Good morning.
Good morning.
Amba Amba, જય હિન્દ, જય ભારત. પંદરમી ઓગસ્ટ છે આજે. આજે જ છે ને?
હે?
પંદરમી ઓગસ્ટ.
હા, જય ભારત, જય ગુજરાત.
હમ હમ હમ
પછી માતાજીના દર્શન કર્યા પછી છેલ્લે કાન હોય તો ફેરવતી હતી ને બંધ થઈ ગયું.
બતાવો. કાનાનો કાલ જન્મદિવસ છે એટલે એ તો ન્યા ઊભું જ રહી જાય ને પછી.
હા, ઉઠતા વેત દર્શન થઈ જાય બધા ભગવાન, માતાજી. ગરુડનો, પછી શયન કરતા વિષ્ણુદેવનો, આનો સવારના દર્શન કરીને એટલે આપણો દિવસ સુધરે.
તું થોડીક વાર ખમી જા. આ લોકોને બેની રોટલી ઉતરી જાય ને પછી તને રોટલો ઉતાર.
ના ના, હું રોટલી જ ખાઈ લઈશ હવે.
શીતળા માતા કાઢ્યા છે.
છે આ ભાઈડો બનાવવા.
હમ ના ના, એ હવે નથી. ગરમ ગરમ નો મજા આવે, ઠંડો ભાવે. અહીંયા આ શીતળા માતાનું છે.
હા.
ઓકે. હમ એ શીતળામાં સદબુદ્ધિ વિદ્યા આપજો. અહીંયા છે ભરેલા બટેટા ને રીંગણા, ભરેલા રીંગણા. આ કુલેર છે. કેમ રહ્યું?
મજા આવે, ગરમ ગરમ રોટલી ને શાક.
હમ શીતળા સાતમ છે એટલે કુલર કરી એમ ને? હમ
તુવેરે મસ્ત લાગે.
ઘણા વર્ષે નામ સાંભળ્યું કુલેર. ઘણા વર્ષથી નહીં ખાધી હોય.
પણ નાનો હતો ને ત્યાં તું કેતો કે બારે કુલેર કરી દે, ખાજે.
સાતમ હોય ત્યારે કરી. હમ હમ હા, ઘઉંના લોટની હોય? કયા લોટની બને?
ઘઉંના લોટ.
હમ
અને બાપાને આપણે ધરાવવાની હોય ને તે દી બાજરાની લોટની બને.
ઘઉંની.
ઓકે.
નાગપાંચમને દિવસે બાજરાનો લોટ.
હમ વાગ્યા સાંજના સાડા છ, હજી લેપટોપ બંધ કર્યું. બા હંમેશાની જેમ એમની બુક વાંચે છે. બસ ગઈકાલ નો જે વિડીયો છે એની કમેન્ટ બધી જોતો હતો. વાત તો મુદ્દાની છે. ઘણા લોકો વિચારતા હતા કે ભાઈ શું છે શું નહીં, એટલે એમની રીતે એ સાચા છે બધાય. પણ આ તો વાત એવી હતી મુદ્દાની કે અમુક નેગેટિવ કમેન્ટ આવતી હતી ને, એટલે ઠીક છે, કોઈ વાંધો નહીં. તમે બધા જે કહો એ બધું બરાબર જ હોય અને તમે જે ટૂંકમાં શું કહેવાય કે ભાઈ એક લાગણીના ઓલાથી જોતા હોય ને કહેતા હોય ને પૂછતા હોય, તો એ વાત એ બરાબર છે. અને આમ તો આજે હું થોડો વહેલો ફ્રી થઈ જવાનો હતો, પણ એક નંબર વિડીયોમાં જે નાખવાનો હતો ને એમાં જે ક્લાયન્ટ હતા ને અમારે એની જ ભૂલ હતી, તો બધું શેડ્યુલ કરી નાખ્યું હતું અને એમને કીધું કે ભાઈ આ નંબર ખોટો છે, ફૂલ છે. એ બધું ચેન્જીસ કરવામાં વળી આખું રીશેડ્યુલ કર્યું ને એવું થયું બધું. એટલે આજે તો સાતમ છે, તો કાંઈ કામ તો છે નહીં. અત્યારે મને ઘેન ચડે, બોલો, આંખમાં નીંદર આવે છે. ખબર નહીં હવે આ બધું કયું કામ કરતો હતો એટલે આંખ ખેંચાતી હશે, એટલે પણ નીંદર ચડે છે. સુવા જઈશ તો એ આવશે નહીં નીંદર, ને સંધ્યા ટાણે સુવાય નહીં બા એમ કહે. એટલે સાડા છ વાગ્યા છે, બસ હવે સાવ ફ્રી. કાલે કાંઈ આઠમના કામ છે નહીં. ટાઈમ જોયો કેમ કાઢી, કેમ કે જે મારી જેમ આખો દિવસ કામમાં રહેવાવાળા વ્યક્તિ હોય એને તો દિવસ કેમ કાઢવો એ સવાલ થઈ જાય. તમને ઘણાને એવું થતું હશે કે ભાઈ શું કરવું આખો દી. જોઈએ આ લોકો બચ્ચન સાહેબને જોવે છે ને અહીંયા બાફેલા બટેટાનું શાક બને છે ને મેં બનાવી સૂકી ભાજી, ફૂલ સ્પાઈસી, ખીચડી સાથે જમવા. બાફેલા બટેટાનું શાક.
બાફેલા બટેટાનું રસાવાળું શાક.
હમ
આ લોકોને આવું ભાવે.
હમ મારું છાલું વાળું હોય, બાફેલા વિનાનું હોય. એટલે મેં બનાવી સૂકી ભાજી.
તેલ ઓછું રાખ્યું છે આજે, બીતા બીતા નાખ્યું મેં.
આનંદને સૂકી ભાજી ભાવે ખીચડી હારે. આ લોકોને બાફેલું શાક ભાવે અથવા તો પછી રસાવાળું બટેટાનું, કાચા બટેટાનું શાક.
હમ હમ કરી દ્યો ફાસ્ટ. પંદરમી ઓગસ્ટ સ્પેશિયલ આજે છે. હા, હું
આજે યુતિ બને છે.
હા
યુતિ યુતિ નક્ષત્રની આવે.
છાસઠ પાંચસો પંચાવન
છાસઠ, એક છાસઠ ની બને ને એક પાંચ પંચાવન, પાંચસો પંચાવન.
એટલે શું?
એ એન્જલ નંબર્સ કહેવાય બધા.
અહીંયા રોટલી શાક જમવામાં આવે છે ને ખીચડીને શાક,
હમ.
અને હું એનાથી ડિફરન્ટ. વાદળા ગાજે જ બાર, વીજળી થઈ છે.
વીજળી થાય છે, વીજળી.
હમ
વીજળી થાય.
હા,
હા, કઈ વારની થાય. મેળાવાળાને બિચારાને માન લાગે એવું છે. ઘી લઈ લે.
વરસાદ ચાલુ જ હતો, હું દહીં લેવા ગઈ ને.
ઓહો, આ તો ફૂલ ગરમ છે.
ચમચી લઈ લે, અરે જો આ બધું
ત્રણ ચમચી
ખીચડી બે.
હમ ચમચીથી ખાવું પડશે.
તો બહુ પડે છે.
હમ
ચમચીને પડી બહુ જાય.
કેમ ચમચી હાથમાં જ પડી જાય આજ બહુ. કેમ
ચમચી નથી હાથમાં જ પડતી, ખીચડી પડી જાય છે ચમચીમાં.
તો
નબળાઈ
દોનો એક ही બાત હુઈ ને.
નબળાઈ તમને આવી ગઈ છે ખીચડીને?
મેઇન તો છે ને બે માણા આ બાજુ એટલે બેઠા છે કે એમને કરોડપતિ જોવું છે. અને આજે પ્રજાસત્તાક દિવસનું ઓલું આવે સ્પેશિયલ, પંદરમી ઓગસ્ટનું સ્પેશિયલ આવે છે, અને અહીંયા બ્લોગ લઈ.
કઈ વાંધો નહીં, તો ચિત્ર તો દેખાય જ છે,
હાલો તમે લોકો જોઈ લ્યો, પછી આપણે બ્લોગ લેશું.
એમ કાંઈ નથી.
નહીં, આવી ગયો ખીચીનો પાપડ.
અમે સમજી છીએ
હમ શું?
પેલા કામ.
હમ ચાલો, હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.